Savarkundla ના હાર્દિકભાઈએ પદયાત્રા દ્વારા જૂના રણુજા એટલે કે રાજસ્થાન મુકામે આઠસો ને પચાસ કિલોમીટરની પદયાત્રા સંપન્ન કરી. Savarkundla ના હાર્દિકભાઈની અદ્ભુત આસ્થા જોવા મળેલી હતી. આઠસો ને પચાસ કિલોમીટરની પદયાત્રા દ્વારા સમગ્ર વિસ્તારને પ્રેરિત કરેલો હતો. Savarkundla નગરના કેવડાપરાના નિવાસી પરમાર હાર્દિકભાઈ ધીરુભાઈએ એક અનોખી પહેલ કરી સમગ્ર વિસ્તારમાં આસ્થા અને હિંમતનું પ્રતીક પ્રસ્થાપિત કર્યું છે. તેમણે rajulaના જૂના રણુજા ધામમાં આવેલા રામદેવ પીરના દર્શન કરવા માટે Savarkundlaથી પદયાત્રાનો પ્રારંભ કરેલો હતો અને આઠસો ને પચાસ કિલોમીટર સુધીની પદયાત્રા કરેલી હતી. એકવીસ દિવસમાં આ પદયાત્રા પૂર્ણ થયેલી છે. આ યાત્રા દરમિયાન તેમણે ગરમી, ઠંડી, થાક જેવી અનેક મુશ્કેલીઓનો સામનો કરી રામદેવ પીર પ્રત્યેની પોતાની આસ્થાને ઉજાગર કરેલી હતી.
નમસ્તે, જય શ્રી રામ. હું સ્મિતા હિતેન્દ્રભાઈ નિંબાર્ક, નિવાસ savarkundla. મારો વિદ્યાર્થી પરમાર હાર્દિક ધીરુભાઈ લગભગ છઠ્ઠા ધોરણથી મારી પાસે ભણે છે. અત્યારે ટીવાય બીએમાં અભ્યાસ કરે છે. નાનપણથી જ ધાર્મિક સંસ્કારો એનામાં ખૂબ પડેલા અને વળી શિક્ષણે એમાં એમને એ રીતે સહયોગ આપ્યો. એક દિવસ એણે એવો સંકલ્પ કર્યો કે મારે ગમે એમ કરી અને રણુજા ચાલીને જવું છે. તો અમે બધાએ કીધું કે ભાઈ, આવું કઈ રીતે શક્ય બને? તો કે ના, મેં સંકલ્પ કર્યો છે, હું એકલો જ જવાનો છું. અને બે જ દિવસના ટૂંકા ગાળામાં એણે એવું નક્કી કર્યું અને ભાઈ savarkundla કેવડાપરા વિસ્તાર, ગાયત્રી મંદિરની બાજુમાં ત્યાં રહે છે, ત્યાંથી એકલો ચાલી અને સાડા આઠસો કિલોમીટર રાજસ્થાનમાં જે જૂના રણુજા મંદિર આવેલું છે ત્યાં પહોંચ્યો.
amreli જિલ્લાના savarkundla શહેરમાંથી, savarkundla શહેરના વિસ્તાર કેવડાપરા વિસ્તારમાંથી અમારે નાના ભાઈના દીકરા તેવા હાર્દિક ધીરુભાઈ ધીમેસા, તેઓ Savarkundlaથી જૂના રણુજા રાજસ્થાનમાં માત્ર એક જ વ્યક્તિ ચાલીને ગયા હતા. ત્યાં આજે પણ તેમની યાત્રા સંપૂર્ણ પૂર્ણ પૂર્ણ કરી અને savarkundla પરત પધારેલ છે. તો તમામ કેવડાપરા વિસ્તારના વાસીઓએ તેમનું ભાવપૂર્વક સામૈયું કરવામાં આવ્યું છે અને બસોથી ત્રણસો માણસનું આજે પણ રસોડું કરવામાં આવ્યું છે.
હું પરમાર હાર્દિક Savarkundlaથી રામદેવરા એટલે કે જૂના રણુજા રાજસ્થાનમાં ત્યાંથી પદયાત્રા કરી અને એકવીસ દિવસે મેં આ પદયાત્રામાં ખૂબ સફળતા મેળવી છે અને અહીં આવ્યો છું. અહીં મારા પરિવારજનો તથા બધા વડીલો બધા મળીએ બધાએ મળીને મારું ભાવભર્યું સ્વાગત કર્યું છે. ડીજે અને અહીં ભવ્ય ભોજન સમારંભ પણ રાખ્યો છે અને ત્યાં જતાં મેં ઘણા ઘણી મુશ્કેલીઓનો સામનો પણ કર્યો છે, પણ રામદેવજી મહારાજની કૃપાથી બધી જ મુશ્કેલીઓમાંથી હું પાર આવી ગયો છું. ઘણી ઠંડી, ગરમી અને થાક આ બધું જે સામાન્ય છે કે આઠસો પચાસ કિલોમીટર ચાલ્યા બાદ આ બધું તો થવાનું જ છે.